આજથી નવરાત્રીનો શુભારંભ થયો છે તો સુપ્રસિદ્ધ પાવાગઢ મંદિરમાં ભાવિક ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. વિશ્વનો સૌથી લાંબો આધ્યાત્મિક ઉત્સવ એટલે મા આદ્યશક્તિની આરાધનાનું પર્વ આસો નવરાત્રી આજથી એટલે કે 22 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહી છે, જે 1 ઓક્ટોબર સુધી ચાલશે. આ વર્ષે બે ત્રીજ હોવાથી આ ઉત્સવ 10 દિવસનો રહેશે. ત્યારે પંચમહાલમાં સુપ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢના ડુંગર ઉપર બિરાજમાન મહાકાળી માતાજી અને બનાસકાંઠાના અંબાજી મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. પ્રથમ નોરતે બંને મંદિરમાં શ્રદ્ધાળુઓનો અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે. તો મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. શક્તિ, ભક્તિ અને આસ્થાના પર્વ આસો નવરાત્રીનો આજે ભવ્ય પ્રારંભ થયો છે. પાવાગઢ મહાકાળી માતાજીના મંદિરે ગઈકાલ મોડી રાતથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. તો આજે નવરાત્રીના પ્રથમ દિવસે 1 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કર્યા છે. આસો નવરાત્રી દરમિયાન ભક્તોની ભારે ભીડને ધ્યાનમાં રાખી અને શ્રી કાલિકા મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શનના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે.